માધાપર વિસ્તારમાં બેદરકારી ભર્યું કૃત્ય કરતા ડોક્ટર તથા મેડિકલ ચલાવનાર સહિત ત્રણ ઇસમો ઝડપાયા.
પશ્ચિમ કચ્છ ભુજનાઓના સીધા માર્ગદર્શન હેઠળ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમને આવા બનાવટી ડિગ્રી આધારે ક્લિનિક દવાખાનાઓ ખોલી લોકોના જિંદગી સાથે ચેડા કરતા નકલી ડોક્ટરોને શોધી કાઢી આવી ક્લિનિકો દવાખાનાઓ ઉપર રેડ કરવા સૂચના અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. જે સૂચના અને માર્ગદર્શન અન્વયે લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના police inspector Shri S N Chudasama સાહેબનાઓને ખાનગી રાહે બાતમી મળી હતી કે ભુજ તાલુકાના માધાપર નવાવાસ મધ્યે પટેલ ઇંગ્લિશ સ્કૂલ નજીકમાં ડોક્ટર જગદીશ રાજારામ પટેલ, રહેવાસી Harshal Park, Green City Society, Navavas, Madhapar, તાલુકો ભુજ વાળો આરતી ક્લિનિક નામનું દવાખાનું ચલાવે છે અને તેની પાસે કોઈ પણ સરકાર માન્ય ડોક્ટરની ડિગ્રી તેમજ લાયસન્સ નહીં હોવા છતાં પ્રેક્ટિસ કરી માધાપર વિસ્તારના દર્દીઓને તેઓના દવાખાનામાં દાખલ કરી એલોપેથિક દવાઓ આપવાનું તથા ઇન્જેક્શન આપવાનું તથા બાટલા ચડાવવાનું તેમજ દર્દીઓના બ્લડ સેમ્પલો મેળવી લેબોરેટરીમાં મોકલવાનું કૃત્ય કરે છે. જે હકીકત આધારે લોકલ ક્રાઇમ બ્રાન્ચના સ્ટાફના police head constable Surendrasinh Zala, Mahipalsinh Purohit, Mayur Dhwajsinh Jadeja, Ranjitsinh Jadeja તથા રાજેન્દ્રસિંહ રાઠોડનાઓ તથા તાલુકા હેલ્થ અધિકારી શ્રી, તાલુકા પંચાયત ભુજ કચ્છનાઓને યાદી પાઠવી તેઓ શ્રીની કચેરીના doctor Shri Yashpal Somabhai Metiya, medical officer P H C માધાપરવાળાને સાથે રાખી બાતમીવાળા જગ્યા આરતી ક્લિનિક નામના દવાખાનામાં ચાર ઇસમો હાજર હોય, તેમાં બે વ્યક્તિઓ દર્દીઓ ખાટલામાં દાખલ હોય અને તેઓને બાટલાઓ વાટે દવાઓ આપવાનું ચાલુમાં હોવાનું જણાવેલ તેમજ અન્ય એક દર્દી ખુરશીમાં બેઠેલ હોય તેમની પૂછપરછ કરતા ત્રણેય દર્દીઓએ જણાવેલ કે તેઓએ ડેન્ગ્યુ તાવ આવતો હોય આ દવાખાનામાં સારવાર લેવા સારું દાખલ થયા હતા તેમ જણાવેલ અને ત્યાં દવાખાનામાં ટેબલ ખુરશીઓ પડેલ હોય જે ખુરશી પર એક ઈસમ બેઠેલ હોય તેનું પંચો રૂબરૂ નામઠામ પૂછતા પોતે પોતાનું નામ ડોક્ટર જગદીશ રાજારામ પટેલ, ઉંમર વરસ ચોત્રીસ, ધંધો ડોક્ટર તરીકે, રહેવાસી Harshal Park, Green City Society, Navavas, Madhapar, તાલુકો ભુજવાળો હોવાનું જણાવેલ અને આ દવાખાનું પોતે માત્ર અનુમાન અને અનુભવના આધારે જુદા જુદા પેશન્ટોને તપાસી ગેરકાયદેસર રીતે તેઓને એલોપેથિક દવા તથા ઇન્જેક્શનો તેમજ બ્લડ સેમ્પલો તથા બાટલાઓ વાટે દવાઓ આપી સારવાર કરતો હોવાનું પંચો તેમજ મેડિકલ ઓફિસર શ્રી રૂબરૂ જણાવેલ હોય. આ બાબતે જરૂરી ડોક્ટરના સર્ટિફિકેટ, ડિગ્રી કે લાયસન્સ હોય તો રજૂ કરવા જણાવતા તેની પાસે આવું કોઈ પ્રમાણપત્ર નહીં હોવાનું જણાવ્યું હતું. તેની પાસે રહેલ બેચલર ઓફ અલ્ટરનેટ મેડિસિન ડિગ્રીનું પ્રમાણપત્ર બનાવતા જે હાજર મેડિકલ ઓફિસર શ્રીને બતાવતા તેઓ શ્રી દ્વારા જણાવેલ કે આ સરકાર શ્રી માન્ય ડિગ્રી ન હોય અને આ ડિગ્રી અન્વયે સદર ઈસમ દર્દીઓને દવાખાનામાં દાખલ કરી એલોપેથિક દવાઓ તથા ઇન્જેક્શન તથા બાટલાઓ તેમજ દર્દીઓના બ્લડ સેમ્પલો મેળવી શકતા ન હોવાનું જણાવેલ. તેમજ મજકૂર ઇસમ જગદીશ પટેલને તેના દવાખાનામાં લાવેલ દવાઓ કઈ જગ્યાએથી લાવેલ તે બાબતે પૂછપરછ કરતા જણાવેલ કે દવાખાનાની સામેના ભાગે દેવ કોમ્પ્લેક્ષમાં અંશ મેડિકલ સ્ટોર જે તેના પત્ની આરતીબેનના નામે હોય તેમાંથી લાવતા હોવાનું જણાવતા તે જગ્યાએ તપાસ કરતા મહેન્દ્રભાઈ જગદીશભાઈ પટેલ, ઉંમર વરસ છવ્વીસ, રહેવાસી મકાન નંબર અગિયાર બી, ગ્રીન સિટી, નવાવાસ, માધાપર, તાલુકો ભુજવાડા હાજર મળી આવેલ. જેથી મજકૂર ઇસમને મેડિકલ ચલાવવા સંબંધે લાયસન્સની માંગણી કરતા તેણે જણાવેલ કે આ મેડિકલનું લાયસન્સ નઈમ આલમ સમા, રહેવાસી અપનાનગર, ભુજવાડાના નામે હોવાનું જણાવતા જેથી મેડિકલ સ્ટોરની અંદર એક લાકડાનું પાર્ટીશન બનાવેલ હોય તે ચેક કરતા તે જગ્યાએ બે દર્દીઓ ખાટલામાં સૂતેલ હોય અને તેઓને બાટલાઓ વાદે દવાઓ ચાલુ હોય અને તે મેડિકલ સ્ટોર ચલાવતા અંગેના લાયસન્સની માંગણી કરતા તેની પાસે ગુજરાત કાઉન્સિલ દ્વારા અધિકૃત પ્રમાણપત્ર લાયસન્સ નહીં હાજરમાં હોવાનું જણાવ્યું હતું. જેથી દવાખાનામાંથી ગેરકાયદેસર રીતે અલગ અલગ દવાઓ કુલ કિંમત ત્રણ હજાર પાંચસો દસ મળી આવ્યા હતા. તેમજ ત્રણેય ઈસમો પાસેથી મોબાઈલ ફોન નંગ ચાર જેની કિંમત રૂપિયા વીસ હજારના મળી કુલ કિંમત રૂપિયા ત્રેવીસ હજાર પાંચસો દસના મુદ્દામાલ સાથે પકડાઈ જતા આ ત્રણેય ઈસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી આગળની તપાસ સારું માધાપર પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવેલ છે.